Arvalli જિલ્લામાં આ વર્ષે ચોમાસુ પાકોનું વાવેતર ઘટ્યું હોવાના અહેવાલોથી ખેડૂતોમાં ચિંતા વધી છે. ખાસ કરીને સતત વરસાદી માહોલ અને મગફળી જેવા મુખ્ય પાકના વાવેતરમાં મોટો ઘટાડો છે. ત્યારે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ચોમાસુ વાવેતરમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. શું છે એના પાછળનું કારણ, શું છે એ ખેડૂતોની વેદના, એ જોઈશું.
Arvalli જિલ્લામાં છેલ્લા 2 મહિનાથી સતત વરસાદી માહોલ જળવાઈ રહ્યો છે, જેની સીધી અસર ચોમાસુ પાકોના વાવેતર પર પડી છે. ગયા વર્ષે જિલ્લામાં 1,99,170 હેક્ટર જમીનમાં ચોમાસુ વાવેતર થયું હતું, પરંતુ આ વર્ષે આ આંકડો ઘટીને માત્ર 1,68,961 હેક્ટર પર પહોંચ્યો છે. એટલે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે લગભગ 30,000 હેક્ટર જેટલું વાવેતર ઘટ્યું છે. જિલ્લાના મુખ્ય પાક મગફળીની વાત કરીએ તો દર વર્ષે 70,000 હેક્ટરથી વધુ જમીનમાં મગફળીનું વાવેતર થયું હતું, જે આ વર્ષે ઘટીને 60,000 હેક્ટર થયું છે. સતત વરસાદના કારણે ખેડૂતો સમયસર વાવણી કરી શક્યા નથી, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
સતત વરસાદ અવિરત ચાલુ રહેવાથી ખેડૂતોએ ખેતરમાં જઈ શકે એમ ન હતા અને વાવેતર તો થઈ શકે એમ નહોતું. જૂન જુલાઈ 15 તારીખ સુધી વરસાદ સતત ચાલુ રહ્યો, એ કારણે ખેડૂતોએ વાવેતર 70% સુધી વાવેતર કરી શક્યા નથી અને પછી પાછળ લેટ પડાય અને ઉત્પાદનમાં કોઈ ભલીવાર ના આવે, બરાબર. પછી એટલે વાવેતર અત્યારે ખેતરો બધા ખાલી જ પડ્યા છે.
સતત વરસાદ ચાલુ રહેવાને કારણે વાવેતર ખૂબ જ ઓછું થયું છે જિલ્લામાં, અને જે વાવ્યું છે એ અમુક 50% જ વાવેતર થયું છે હજુ.
શેનું વાવેતર?
અને મગફળીનું વાવેતર કરેલું છે અને સોયાબીનનું વાવેતર કરેલું છે.
શેનું વાવેતર? કેવું ઉત્પાદન લાગે છે?
ઉત્પાદન તો ઘટશે જ 100%.
Arvalli જિલ્લાના ખેતીવાડી અધિકારીના જણાવ્યા અનુસાર પાછલા વર્ષોમાં જિલ્લામાં 2 લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવણી થઈ હતી, પરંતુ આ વર્ષે મે મહિનામાં અંત સુધીમાં કમોસમી વરસાદ અને જૂન જુલાઈમાં સતત વરસાદના કારણે ખેડૂતો તુવેર, મગ, મઠ, અડદ, મગફળી, તલ, કપાસ અને શાકભાજી જેવા પાકોની સમયસર વાવણી કરી શક્યા નથી.
અને જિલ્લાની અંદર છેલ્લા 3 વર્ષની જે સરેરાશ છે 1,99,000, અંદાજે 2,00,000 હેક્ટર વાવેતર વિસ્તાર છે. એની સામે અત્યારે 1,68,961 વિસ્તારમાં પાકનું વાવેતર થયેલ છે. જિલ્લાના ઘણા ખરા વિસ્તારની અંદર સતત વરસાદના કારણે અમુક ખેડૂતો જે વાવેતર કરી શક્યા નથી તેમાં દિવેલાનું વાવેતર થવાની શક્યતા છે.
આમ અરવલ્લીમાં ચોમાસુ વાવેતર ઘટતા ખેડૂતો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. કમોસમી વરસાદ અને સતત વરસેલા ભારે વરસાદના કારણે ખેડૂતોએ પાક વાવવાનો સમય ગુમાવ્યો છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર અને પ્રશાસન આ સંકટમાંથી બહાર આવવા માટે ખેડૂતોને કઈ રીતે મદદ કરે છે. Sameer Baloch, TV13 Gujarati, Arvalli.